તો જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે આવ્યા હતા થરાદ હેલિપેડની અંદર, જ્યાં છવ્વીસમી જાન્યુઆરીના ધ્વજવંદન થવાનું છે અને કાર્યક્રમ છે. એના કાર્યક્રમમાં અત્યારે હાલ હેલિપેડની અંદર કામકાજ ચાલુ છે અને આપણે જોવા બધી હેલિપેડની પેલી બાજુ પરેડ ને એવું બધું ચાલુ છે. આપણે એને પણ નિહાળીએ આગળ જઈને. જો આર્યા મલુપુર હેલિપેડ છે, એક હેલિપેડ આર્યા છે, એક હેલિપેડ સામે છે, જો પેલી પેલી જગ્યાએ છે. અને અત્યારે હાલ જો આ લોડરથી ને એનાથી કામકાજ ચાલુ છે. એક હેલિપેડ આર્યા જગ્યાએ છે, આમે એક હેલિપેડ અહીંયા કને છે. અહીંયા કને ચાર હેલિપેડ છે આ વિસ્તારમાં. અને જે બાજુ પેલી બાજુ પ્રોગ્રામ છે એ બાજુ પણ એક હેલિપેડ છે, પણ એ હેલિપેડ મોટી જગ્યામાં હતું. એ હેલિપેડની અંદર અત્યારે હાલ એ હેલિપેડ તોડી અને એ જગ્યાએ જે આ કાર્યક્રમ છે એનું બધું બનાવ્યું છે. તમે જુઓ કે આ બાજુમાં રેલિંગ લગાવી દીધી છે, સળંગ. અને રાજ્યપાલ અને મુખ્યમંત્રી આવવાના છે આ જગ્યાએ છવ્વીસમી જાન્યુઆરીના. આજે તારીખ થઈ ગઈ છે ત્રેવીસ, એટલા માટે. અને જો અહીંયા કને એક હેલિપેડ ને એક અહીંયા હેલિપેડ, મુખ્યમંત્રી અને રાજ્યપાલના અહીંયા કને હેલિકોપ્ટર ઉતરશે. અને અત્યારે હાલ આપણા ડીસા હાઈવે છે, જો સામે પણ ડૂમ લગાયા છે અને પાછળ આઈટીઆઈ કોલેજ છે. હવે આપણે જઈએ પેલી બાજુના ભાગમાં, જે જગ્યાએ પ્રોગ્રામ છે, પરેડ છે, બધું એ જગ્યાએ એ બધું હવે જોઈએ. જો આ પેલી હાલ મામલતદારની ગાડી નીકળી અને આ જો આપણે નજીકથી અહીંથી દેખ્યા, જો આ ચાલુ છે કામકાજ. અને જો મસ્ત બનાવી દીધો છે આ રોડ. આ મલુપુર છે, મલુપુરની અંદર છે. અને આ જો બધા બેનર લગાવ્યા છે જોરદાર. પ્રજાસત્તાક પર્વ, સિત્તોતેરમો પ્રજાસત્તાક પર્વ છે, રાજ્ય મહોત્સવ છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, Vav Tharad, સૌનો સાથ સૌનો વિકાસ. અને આ રાજ્ય કક્ષાનો છે આ રહ્યો, એના અહીં કને થઈ રહ્યો છે આ વાવ થરાદ નવો જિલ્લો બન્યા પછી. જો જોરદાર બધા લગાવેલા છે. નડાબેટ છે, રાણકી વાવ, નડેશ્વરી માતાજીનું મંદિર, દાંતીવાડા ડેમ. હવે આપણે આગળ જઈએ. તો વાવ થરાદ જિલ્લાની કોરેટ છે આ રહ્યા, થરાદ કોરેટ છે. એની સામે બધા પોલીસના વાહન પડ્યા છે, એસઆરપી જવાનોના. અને આ બાજુ પણ જો આ બાજુ પ્રોગ્રામ છે, પરેડ ને એવું બધું. આપણે હવે જોવા જઈએ એ બાજુ. અહીંયા અંદર આપણો આ આ જગ્યાનો ત્રીજો વીડિયો છે. જો હજી અંદર પરેડનું એવું ચાલુ છે. પેલી બાજુ પણ બહુ વિશાળ જગ્યાની અંદર બધું આ બનાવેલું છે. જો જેટલી બધી ખુરશીઓ લાવેલી પડી છે. રાજ્ય લેવલનું એટલે કે બધું કામકાજ મોટા પાયે હોય, આપણે નજર ના પોકે ત્યાં સુધી છે આ બધું. જો હવે આ બાજુ પરેડ નહીં થશે, અહીં કને થવાનું. હા, હા, જો બધા એનસીસી વાળા, ટ્રાફિક વાળા અને બધા પોલીસ જવાનો અહીંયા કન છે. અંદર
शाबाश, वेरी गुड। यही विश्राम करना था तो आपको तेईस को ही आना था, चौबीस को एक प्रैक्टिस करते। ये आपके लिए कि अभी तक की सबसे डाउन फिर से होगा सावधान। सावधान।
ભાભી કહેતા હતા, વેવાણ કહેતા હતા, વેવાણ કહેતા, હું તો હતો નહીં આજે.
हरी हरी फोर्टी लगा समझे कर देंगे।
જો આ પરેડ ચાલુ છે અહીંયા અને સામેથી અવાજ આપે છે પેલી બાજુથી.
जब हम सामने वाली प्रैक्टिस करते हैं पीछे
અને આ જો રોડ બનાવ્યો છે બધો ચાલવાનો.
फिफ्टी परसेंट भीड़ है, सामने खड़े हो पीछे। अभी हम लास्ट मार्च पास वापस करेंगे। आपका फासला हाथ का सतरी, वहां से बाएं मुंह, हाँ दर्शक, एक दो दर्शक को छोड़ के कोई ये लाइन नहीं पकड़ेगा। बार बार बोला गया है, मैंने झंडी भी पीछे ले ली, वो जो झंडी आपने बीच में आ रही थी ना हाथ की पकड़ी वो भी पीछे रखो।
આમાં ટ્રાફિકવાળા છે, આ જે વ્હાઈટ કપડાવાળા પાછળ એનસીસી વાળા છે અને આ
ये लाइन तभी ये दस फाइल ये मार्च की लाइन में आएंगी, वरना एक फाइल बाहर निकल जाएगी।
એસઆરપી અને કોન્સ્ટેબલને છે.
तो आपको दर्शक जो भी है प्लाटून के गाइड
જો કેટલી વિશાળ જગ્યાની અંદર છે. સામે આપણે સિવિક છે પહેલે
वहां पे खड़े और लाइन पीछे है वाइट उसके ऊपर ही खड़े, उसके कोने पे।
અને ધ્વજ પણ ચાલુ ફરકી રહ્યો છે.
अभी इसे जो मार्च पास होगा वापिस यहाँ सामने बैंड आप।
બાજુ પણ ફૂલ તૈયારીઓ ચાલુ છે. આ બધા પબ્લિકોને બેસવા માટેનું બધું બનાવી નાખ્યું છે. જો ફ્લેક્સ બ્લેક્સ લગાવી દીધા છે. રાતે પ્રોગ્રામ હશે. આપણે આ ચેનલની અંદર મિત્રો ત્રીજો વિડીયો આવ્યો છે અને આપણે આ જગ્યાની સતત સતત અપડેટ લાવતા રહીશું. જો મિત્રો આ જગ્યાએ રોડ બનાવ્યો સ્પેશિયલ વાહન આવવા જવા માટે, એમના બધા સ્ટાફના લોકો અને કોઈ નેતા છે, અધિકારી છે, કર્મચારી છે, એમના માટે. જો આ સાઉન્ડ સિસ્ટમ પણ આવી ગઈ છે અને પરેડ ચાલુ છે. જો હોય, જો પરેડ ચાલુ છે ને, જો આ બધું આ બધા જગ્યાએ બેનર લગાવવાના છે બધી. આ જે ફ્રેમ મારેલ છે એ જગ્યાએ, આ જગ્યાએથી પરેડનો અવાજ જાય અને અહીંયા કને પછી પરેડ કરે અંદર.
अभी जिस जिसका फासला कम या ज्यादा होगा, मैं यहाँ से बता दूंगा उस्ताद। दोनों
જો પરેડ ચાલુ છે હાલ.
पीछे पूरी परेड ढीली हो जाएगी।
હવે બધા જવાનો માર્ચ કરી અને પોતપોતાની જગ્યા ઉપર આવી ગયા છે. જો આ બાજુ પણ એટલી બેઠક વ્યવસ્થા બનાવેલી છે અને પેલી બાજુ પણ છે, તમે જુઓ. અને હવે આપણે પેલી બાજુ જઈ અને જોઈ આવીએ કે તૈયારીઓ ચાલુ છે, એ બાજુ શું છે, પંખા બીજા લગાવેલા છે, બધું છે. આપણે અહીંયા પણ હવે જોઈ આવીએ. જો આ રસોડા વિભાગ છે, અહીંયા કને બધું જમવાનું ને ચાલુ છે સ્ટાફને ને એમને અધિકારી માટે મેસ વ્યવસ્થા.